નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 9 એપ્રિલ 2024 ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5700 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે જ ઊંઝા માર્કેટ યાર્ડમાં અત્યારે વરિયાળીના રેકોર્ડ બ્રેક ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3500થી 5700 રૂપિયા, રાયડો 913 રૂપિયાથી 966 રૂપિયા, સુવા 835થી 1338 રૂપિયા, મેથી 1025થી 1055 રૂપિયા, ઈસબગુલ 2001થી 2941 રૂપિયા, અજમો 2050થી 4200 રૂપિયા અને વરિયાળી 911થી 7750 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.